તો ધોરણ 12ના વિજ્ઞાનના પ્રવાહના પરિણામો આવી ગયા છે, ત્યારે ફરી એક વખત છોટાઉદેપુર જીલ્લાનું પરિણામ નબળું જાહેર થયું છે. જિલ્લામાં 5370 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 4900થી વધુ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. 91.93% પરિણામ આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહના પરિણામની વાત કરીએ તો બે કેન્દ્રો ઉપર 1069 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 548 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેમનું 51.36% પરિણામ આવ્યું છે. જિલ્લામાં સતત નબળું પરિણામ આવવા અંગે સવાલ કરતા શિક્ષણાધિકારીએ કહ્યું કે આ મનોમંથન અને ચિંતનનો વિષય છે. આગામી સમયમાં શાળાના આચાર્યો સાથે બેઠક કરીશું અને આ અંગે ચર્ચા વિચારણા કરીને તારણ કાઢવા માટેના પ્રયાસો કરીશું. સાથે તેમણે કહ્યું કે જિલ્લાનું શૈક્ષણિક પરિણામ સારું આવે તે દિશામાં કામગીરી પણ કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર બે કેન્દ્રો ઉપર પરીક્ષા લેવામાં આવેલી હતી વિજ્ઞાન પ્રવાહની. તેમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું 47.98% પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું 54.78% પરિણામ નોંધવામાં આવેલ છે. સામાન્ય પ્રવાહની અંદર કુલ 5370 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે નોંધાયેલા હતા. તે પૈકીના 4935 વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. ટકાવારીમાં જોઈએ તો છોટાઉદેપુર જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% નોંધાયેલ છે, જે ગત વર્ષની સરખામણીમાં ખૂબ સારું કહી શકાય છે. નબળું પરિણામ એ મનોમંથનનો અને ચિંતનનો વિષય છે, એટલે આગામી સમયની અંદર વિજ્ઞાન પ્રવાહની શાળાઓના આચાર્યો સાથે અમે બેઠક કરીશું અને પરિણામનું વિશ્લેષણ કર્યા પછી એના તારણો ઉપર અમે આવીશું અને કાર્યવાહી કરીશું.